મહાનગરપાલિકાની કચરાની ગાડી ખાડામાં ધસી ગઈ અને કલાકો સુધી આ કચરાની ગાડીના ડ્રાઈવર કોઈની મદદની રાહ જોતો નજરે પડ્યો. Vadodara શહેરના તાંદલજા વિસ્તારનો આ બનાવ છે. તાંદલજા વિસ્તારમાં વાત કરીએ તો ગોપાલબાગ સોસાયટીથી વિક્રમા 2 અને અલ અમીન સોસાયટી પાસે જતા માર્ગ પર છેલ્લા 2 મહિનાથી પાણીની લાઇનની કામગીરી ચાલી રહી હતી. પાણી ભરાતું હોય તેના કારણે વરસાદી પાણીની લાઇનની કામગીરી અહીં કરવામાં આવી રહી હતી અને કામગીરી પણ ખૂબ જ ગોકળ ગતિએ ચાલી રહી હતી. જે કામગીરી Vadodara મહાનગરપાલિકાની જ હતી. એક કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટર આ કામ કરી રહ્યો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા અહીં ખાડો ખોદવામાં આવ્યો હતો, જેના કારણે અહીંથી પસાર થતા લોકોને હાલાકી પડી રહી હતી. આ ખાડાનું પુરાણ કરવાનું જે કામ છે તે કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય રીતે ન કરવામાં આવ્યું અને તેના જ પરિણામે આજે Vadodara મહાનગરપાલિકાની જ કચરાની ગાડી આ ખાડામાં ધસી પડી, જેના કારણે ડ્રાઈવરે કલાકો સુધી મદદની રાહ જોવી પડી. આવો સાંભળીએ શું કહી રહ્યો છે આ ગાડીનો ડ્રાઈવર અને અહીંથી પસાર થતા રાહદારી.
અલ અમીન સોસાયટી.
શું કરવા આવ્યા હતા?
કચરો લેવા આવ્યો.
રોજે આવો છો?
હમ.
તો ગાડી અંદર બેસી ગઈ?
હા, બેસી ગયા. સોસાયટી માનતા નતા, અંદર લાવો અંદર, તો અંદર લઈ ગઈ, બેસી ગઈ.
તમને ખબર નહીં કે અહીંયા કામગીરી ચાલુ છે?
ખબર છે, પણ સોસાયટી કે બહાર બધી ગાડીઓ જશે તે છતાં અંદર લાવો લાવો.
મહાનગરપાલિકાએ તો કામગીરી કરી દીધી છે ને?
કરી કરી દીધી, કરી.
તો આવી પોલી કામગીરી કરી હોય એવું લાગે છે?
શું કરીએ હવે કો.
હે? એટલે મહાનગરપાલિકાએ કામગીરી કરી હોય, પોલી કરી હોય એટલે જ ગાડી બેસી ગયું ને?
હા, સોસાયટી. હમ હમ.
હે, શું નામ છે તમારું?
જીતેન્દ્ર.
તમે પસાર થાવ છો, મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી છે, ગાડી ફસાઈ ગઈ છે, શું કહેશો?
જી. જી સાહેબ, આ એક મહિનાથી આ પ્રોબ્લેમ ચાલે છે. આ લોકોએ ગટર કાચની લાઈન નાખી છે ને 4 દિવસથી કામ બંધ છે. કોઈ કામ કરવા આવતું નથી, કોઈ જોવા આવતું નથી.
આ ગાડી આમ કચરાની છે, ફસાઈ ગઈ છે.
એટલે મારે તો આગળ સાઈડ ચાલે છે. હું તો બહુ હેરાન છું, એક મહિનાથી હેરાન છું આ વાતે કે કોઈ મટીરિયલ આવતું નથી. અમારે આવવા જવામાં તકલીફ પડે છે, લોકો પડે છે અહીંયા આવતા જતા.
ટુ વ્હીલર વાહન ચાલકો પણ પડી ગયા.
ટુ વ્હીલરના તો ચલાવવાની જગ્યા નથી, રોજ પડતા જોઉં છું મેં.
ઘણા સમયથી તો વરસાદનું પાણી પણ ભરાઈ જતું હતું.
પહેલાં પાણી ભરાઈ જતું, એને લીધે આ લોકોએ વરસાદી લાઈન નાખી છે, પણ હજુ બી આ લોકો સરખું કરવા આવતા નથી.
હા, બહુ તકલીફ.
બહુ તકલીફ પડે છે આવવા જવામાં. તો એવું સમજો કે ફોર વ્હીલર લઈને આવીએ છીએ તો જાય છે, બાકી ટુ વ્હીલરવાળા તો આવતા જતા પડી જ જાય છે.
કયો વિસ્તાર છે આ? કયો રોડ?
આ તાંદલજાનો અલ અમીન સોસાયટીની સામેનો રોડ છે.
શું નામ તમારું?
જુનેદભાઈ પઠાણ.